આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ભુજમાં BSF દ્વારા હથિયાર પ્રદર્શન યોજાયું, જે દરમિયાન બીએસએફમાં ફરજ બજાવતી મહિલા જવાને ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું. બીએસએફની મહિલા કેવી રીતે સરહદ પર દેશની સુરક્ષા કરે છે તેની પરિચય કરાવ્યો. આ સાથે જ BSF દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા વિવિધ હથિયારોનું પ્રદર્શન યોજાયું. BSF મહિલા જવાન દ્વારા વિવિધ હથિયારની કાર્યક્ષમતા અને તેના ઉપયોગ વિશે વિદ્યાર્થીનીઓએ માહિતગાર કર્યા હતા.
અમે માતૃછાયા કન્યા વિદ્યાલયમાંથી આઠ માર્ચના દિવસે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે અહીં બીએસએફની મુલાકાતે આવ્યા હતા. અહીં અમે ઘણા બધા આર્મી ઓફિસરોને મળ્યા, મહિલા અધિકારીઓને પણ મળ્યા અને અહીં અમને તેમની મુલાકાતથી બહુ જ મજા આવી. અહીં અમે ઘણી બધી ગન્સ જોઈ, તે કઈ રીતે યુઝ થાય છે તેના વિશે પણ માહિતી મેળવી. બધી મહિલા ઓફિસરોએ પણ ખૂબ જ ઝડપથી રાત્રિ અને દિવસે કઈ રીતે બધી ગન્સ ભેગી કરે છે અને કઈ રીતે તેનો ઉપયોગ કરે છે તેના વિશે જણાવ્યું. તેઓ બોર્ડર પર કઈ રીતે જાય છે, કઈ રીતે દુશ્મનો સામે લડે છે અને કઈ રીતે આપણા દેશની રક્ષા કરે છે તેના વિશે પણ જણાવ્યું.